દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં ગેરરીતિ આચરનાર વિદ્યાર્થીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ગેરરીતિ આચરતા વિદ્યાર્થીઓને જૂન જુલાઈમાં હવે પૂરક પરીક્ષાઓ નહીં આપવા દેવાય. અલગ અલગ કોલેજમાં લેવાયેલી પરીક્ષામાં 147 વિદ્યાર્થીઓએ ગેરરીતિ આચરી હતી. કાપલી, હાથપગ, પેન્સિલ, રબર પર લખાણ સહિતના કેસ પણ નોંધાયા હતા. 41 જેટલા વિદ્યાર્થીઓ કાપલીમાંથી જવાબ લખતા પકડાયા હતા. 68 વિદ્યાર્થીઓ પાસેથી કાપલી મળી આવી હતી. 11 જેટલા વિદ્યાર્થીઓ પાસેથી મોબાઈલ, સ્માર્ટવોચ જેવા સાધનો મળી આવ્યા હતા. એક વિદ્યાર્થીએ પેન પર લખાણ લખ્યું હતું. તમામ પ્રકારની ગેરરીતિ આચરનાર વિદ્યાર્થીઓના કેસમાં હવે પગલાં લેવામાં આવ્યા છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની માર્ચ, એપ્રિલ, મે દરમિયાન લેવાયેલી યુનિવર્સિટી પરીક્ષાની અંદર કુલ 680 વિદ્યાર્થી, તે પૈકી 147 વિદ્યાર્થીઓનું ગઈકાલે એમપીસીમાં હિયરિંગ હતું. આ સમિતિ દ્વારા 4 રૂપિયા 2500થી શરૂ કરીને 10,000 રૂપિયા સુધીનો દંડ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ 4,27,500 રૂપિયા જેટલો આર્થિક દંડ કરવામાં આવ્યો હતો. ઉપરાંત આ તમામ 147 વિદ્યાર્થીઓ જે છે, જૂન જુલાઈની અંદર જે ખાસ પૂરક પરીક્ષા લેવાના છે તેનાથી પણ તેમને દૂર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટૂંકમાં વિદ્યાર્થીઓ જે ગેરરીતિ કરે છે તેને મૂલ્યની જાળવણી માટે તેમને ખૂબ આર્થિક મોટો દંડ પણ કરવામાં આવે છે અને માર્ચ, મે અને જૂન દરમિયાન, ખાસ કરીને જૂન જુલાઈ દરમિયાન લેનારી પૂરક પરીક્ષાથી તેઓને બાકાત રાખવાનો પણ કડક નિર્ણય લેવામાં આવ્યો.